રાણપુરમાં ગાયત્રી સોસાયટી ખાતે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન. કથાના ચોથા દિવસે દામનગરથી પૂજ્ય ભક્તિગીરી માતાજી પધાર્યા. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ગાયત્રી સોસાયટી ખાતે સ્વર્ગસ્થ મેઘજીભાઈ સુંદરજીભાઈ પરમાર પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કથામાં વક્તા પદે પૂજ્ય ભાવેશદાસ બાપુ નિંબાર્ક પોતાની આગવી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં કપિલ જન્મ, વરાહ પ્રાગટ્ય, નૃસિંહ અવતાર, વામન અવતાર, શ્રી રામ પ્રાગટ્ય, કંસવધ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રસંગો સંગીતમય શૈલીમાં વક્તા પૂજ્ય ભાવેશદાસ બાપુ નિંબાર્ક રસપાન કરાવી રહ્યા છે. કથાના ચોથા દિવસે દામનગરથી ભક્તિગીરી માતાજી પધાર્યા હતા. કથામાં ભવ્ય રીતે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. આ કથામાં મોટી સંખ્યામાં રાણપુર શહેરના ભાવિકો લાભ લઈ રહ્યા છે. બપોરના બે વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી કથા ચાલે છે. મુખ્ય યજમાન વિનોદ મેઘજીભાઈ પરમાર દ્વારા આ શ્રીમદી ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અહેવાલ વિપુલ લુહાર, Lokarpan.